નિકેશ અને નિશિવ, because અમે લોકો જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છે નિશિવ?
હે ભાઈ, અચ્છા.
ભાઈ ભાઈ એમ વર્ધનની જોડે, કેમ કે કિનલ દીએ છે ને 6 વાગે 6:30
ઉઠવાનું તો વહેલું, 6 વાગે, 6:30 કે ઉપર ચાલવા જવું છે, પણ
બધું થઈ ગયું રમણ ભમણ.
થઈ ગયું ભ્રમણ ભમણ.
કે બીજી એક વાત કે મીઠુ માટે નવું પાંજરું અને એના માટે ટોયસ લેવા પણ જવાનું છે જ્યારે ટાઈમ. લો, આવો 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 પેલી.
સો ફાઇનલી અત્યારે છે ને અમે લોકો શંભુનું નવું ઘર લેવા આવ્યા છીએ
યસ, કેમ કે છે ને એમાં એ કંટાળી ગયો હતો અને આ બી બધું ખોલી નાખે છે ને.
ને બહુ
Hare Krishna, welcome back to our new vlog.
Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. સો અત્યારે વાગવામાં થયા છે 5:30, 5:30, હા સોરી, my mistake, 6:30.
5:30 કે 6:30? 6:30. આટલી બધી મિસ્ટેક હોય યાર, કલાકની હોય 10 મિનિટની, 15 મિનિટની.
તે થાય યાર, હવે માણસ માત્ર ભૂલને પાત્ર.
નિકેશના છે ને ચશ્મામાં પણ નથી દેખાતું, જુઓ તો ચશ્મા વગર તો ક્યાંથી.
તે થાય યાર,
એટલે એનો મતલબ એવું બની શકે કે કદાચ નિકેશને છે ને ઘડિયાળ જોતા નહીં આવડતું.
તમારાથી તો જેમ કે ભૂલ જ નહીં થતી. હા, બની શકે એવું. ઓકે.
સો ગાઈઝ, અત્યારે છે ને અમે લોકો થઈ ગયા છે રેડી, હું, નિકેશ અને નિશિવ, because અમે લોકો જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છે નિશિવ?
હે ભાઈ, અચ્છા.
ભાઈ ભાઈ એમ વર્ધનની જોડે, કેમ કે કિનલ દીએ છે ને બાધા રાખી હતી જ્યારે હું બીમાર હતી ત્યારે. અહીંયા અમારા અહીંયા છે ને એક મંદિર છે સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાનું, તો ત્યાં દર્શન કરવા જવાનું છે. અને ગઈકાલે જ જોકે જવાનું હતું, પણ ગઈકાલે કેવું થયું ખબર છે કે જેમ મેં તમને લોકોને કીધું કે નિકેશને સુરેન્દ્રનગર જવાનું થયું અને થોડું કહેવાય ને કે ટાઈમ જેવી રીતનું વિચાર્યું હતું ને.
અરે મેં વ્લોગ લીધો હતો યાર, તે મૂકી જ નહીં એ ક્લિપ મારી.
અલ્યા અલ્યા, તમે મને બતાવી જ નહીં. ગાઈઝ જુઓ, કાલે છે ને સુરેન્દ્રનગર ગયા હતા નિકેશ, તો નિકેશે વ્લોગ લીધો હતો અને એ તો આપણે વ્લોગ તો મૂક્યો જ નહીં, જોકે એમણે યાદ પણ ના કરાયો. એડિટિંગ તો મેં સવાર વર્ષો પછી નિકેશે લીધો વ્લોગ.
સો ફેમિલી, આજે અમે લોકો ગયા હતા દવાખાને, જેમ તમે આગળ અને ખુશીને પછી હોસ્પિટલથી ઘરે ડ્રોપ કરીને હું નીકળી ગયો હતો સુરેન્દ્રનગર જવા માટે.
આ હા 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 ગાઈઝ, બટ છે ને તમારા લોકોનું નસીબ નહોતું એટલે નિકેશનો વ્લોગ તમને લોકોને જોવા ના મળ્યું.
અને અત્યારે <laughs> એટલે એકચ્યુઅલી છે ને ખુશીએ બી યાદ નહોતું કરાયું મને કે ભાઈ કે,
મને તો યાદ જ નહોતું, હું તો ચોખ્ખું જ કહું છું કે ભાઈ મને યાદ હતું જ નહીં, કેમ કે તમે છે ને રેગ્યુલર વ્લોગ ના લેતા હોય ને એટલે યાદ ના રહે.
અને હું હમણાંથી છે ને વ્લોગ નથી બનાવતો ને, તો હમણાંથી સ્પીચ બી એવી નહીં આવતી.
ના આવે, 2-3 દિવસ ના બનાવીએ તોય જતું રહેશે ને અમારા લોકોને તો પછી.
હા.
સો ગાઈઝ જુઓ, અમે લોકો વ્લોગ લઈએ છીએ ને મમ્મી અમને નિહાળી રહ્યા છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
હા, શું કહું, જાઓ દર્શન કરી આવો, બીજું શું અત્યારે.
કાલે મમ્મીએ જોરદાર પેલું રિપોર્ટ માટે ખુશીને બધું સારું આવ્યું છે શું પણ એવું કંઈ બોલ્યા જ નહોતા નહીં, પણ મજા આવી હતી કાલે બ્લોગ લેવાની.
મજા આવી હતી તો.
મમ્મી કહે છે કે ભાઈ તું બ્લોગ કન્ટિન્યુ રાખ, બરાબર.
હમ રાખ ને, બરાબર જ છે ને કે ચાલુ રાખ તું.
આ હા, આજે ઉઠવાનું મારે કેટલા વાગે હતું?
હા, આજે ઉઠવાનું તો વહેલું, 6 વાગે, 6:30 કે ઉપર ચાલવા જવું છે, પણ
6 વાગે 6:30 બધું થઈ ગયું રમણ ભમણ.
થઈ ગયું ભ્રમણ ભમણ.
કેટલા વાગે ઉઠી? 9 વાગે ઉઠી.
9 વાગે ઉઠી.
યસ. નિશિવ હેલો, આ અમારે તો શરમની પૂંછડી શરમાવામાંથી જ શંભુને લઈ લઈએ. ચલો બ્લોગમાં. હેલો શંભુ, હાય શંભુ,
શંભુ એવું તો થઈને જોવા કને ક્યાં બૂમ પાડી?
શંભુ, એ મિત્તુ, એ મિત્તુ, નિશુ મીઠું લાવી દો બેટા અહીંયા.
એ આયો, એ આયો.
આ નિશુ જો મીઠું આવી રીતે લઈને આવે નહીં બેટા? હાય કર દે
બધું દોડતો દોડતો આવે બધું પાણી બાણી બધું.
નિશુ, નિશુ હાય કર દે. આપણે ક્યાં જઈએ છીએ ભાઈ જોડે? ક્યાં પણ શું કરવા જઈએ છીએ?
જે જે કરવા કે
એ
આ શરમની પૂંછડી, સલમની પૂંછડી.
જે જે કરવા.
આહા આહા આ. અને હમણાં શું જોયું આપણે? કરો કરો કરો, ડાન્સ જોયો, હોર્સ જોયો નહીં? અમારે તો છે ને કદાચ અમે લોકો જ્યારે બી નવું ઘર લઈશું ને તો મારી ગણતરી એવી છે કે પાર્ટી પ્લોટની બાજુમાં ઘર લઈ લેવાનું. નિશિવ આજે છે ને સૂતો તો,
એ બકા 9 9 9 દિવસ સારું લાગે, પછી રોજ રોજ કંટાળી જઈએ બખારાથી.
પણ તમે નહીં માનો, ઊંઘી ઊંઘી ગયો હતો, બરાબર ઉઠતો નતો.
તેમ તો છે જ ને અહીંયા મેવાડા પાર્ટી પ્લોટની બાજુમાં ફ્લેટો, બે ફ્લેટ છે.
બરાબર, પહેલાં વાત તો સાંભળો મારી.
હા બોલ.
તો ઊંઘી ગયો તો એ ઉઠ્યો ને તો મેં કીધું નિશુ ડાન્સ આવ્યો તે આમ, અને પછી બહાર લઈ ગઈ એટલે ઊંઘી ગયો હતો ને ડાયરેક્ટ તડકામાં લઈ ગઈ ને ત્યાં દેખાતો કશું નહોતું પણ હસતો હતો. નિશુ હોર્સ કેવો ડાન્સ કરતો હતો? એવો કરતો હતો? શરમ શેની આવે છે? ના લઉં તારો બ્લોગ, ના લઉં ને? સારું ચલો, આપણે નિશિવને નહીં બતાવીએ, મમ્મા જ. તો કરો ડાન્સ કરો. પોપટને બતાવું, એનું નામ શું છે? બોલો. હા મીઠું બોલો. પછી શંભુ, જોરથી બોલ બેટા. બીજી એક વાત કે મીઠું માટે નવું પાંજરું અને એના માટે ટોયસ લેવા પણ જવાનું છે, જ્યારે ટાઈમ સેટ થાય ત્યારે, હે ને? હવે આ ટોયસનું નામ લઈએ ને એટલે અમારે છે ને આમને ટોયસ લેવાના બહુ. શું બેટા,
અમારા પોપટ એ મેં ટોયસ.
શું તું ટોયસ છું એમ? તું ટોયસ છું? તારે લેવાનું છે
નિશુ નિશુ નિશુ, તારી પાસે બેટા ઓલરેડી બહુ ઓવર થઈ ગયા છે ટોયસ બેટા.
બેટા. મીઠું પાસે ટોયસ નથી ને દીકા, એટલે મીઠુંને રમવા માટે એક બે લઈ આવીશું આપણે. ડન? વધારે નહીં લઈ આપે મમ્મા.
હવે આપણે બેટા ઘરમાં બી જગ્યા નથી તારા ટોયસ મૂકવા માટે.
હા બેટા,
હા, માટીના ટોયસ.
માટીમાં મૂકી દઈશું એમ, માટીમાં.
<laughs>
હા ઓકે, કંઈ વાંધો નહીં. હા બેટા, લો આવો આવો આવો. પેલી બાજુ બેસવું પડશે, સામાન છે ને એટલે.
હા હા.
સ્વાગત હે તુમ્હારા હમારી છોટી સી ગાડી મેં.
બરાબર બરાબર છે. ખોલ્યું જ છે ને લોક? સામાન પડ્યો હોય એટલે બધો.
હેલો,
હાય વર્ધન, હાય.
હાય બધા, હાય કર.
ક્યાં નાના ઘેર જઈને આયા ભાઈ તમે?
હા બાપા, જો એને મૂડ જ નહીં આવતો.
કેમ ઊંઘી ગયો? ઊંઘીને ઉઠ્યો છે?
ના, નાના ઘરેથી આયા ને ભાઈ અહીંયા, એટલે નહીં હે ને.
અચ્છા, એટલે નહીં ગમતું હોય.
અંદર નાખી દો બેટા, બંને હેલ્પ કરો એકબીજાની. નહીં થતું બેટા? જો ટ્રાય કરો. કે ડાયો ડાયો કરજો, ડાયો કરજો, મમ્માને સાજુ સાજુ કરી દેજો.
બધા ગણપતિ બાપા.
ચલો બાય, મળીએ.
બાય બાય, મળીએ.
બાય વર્ધન.
બાય કહી દે બેટા.
વર્ધનનો તો હો હો હો
વર્ધનને શું ઓલું આની નિશુની ગન જોઈ ને એટલે હવે મગજમાં બેસાડી દીધું છે.
રમવું છે, લઈ જવીશ બેટા તારે?
લઈ જવીશ બેટા તારે?
એટલે ના, હમણાં પપ્પા લઈને આવશે.
ચલો વર્ધનને આપી દઈએ બેટા, આપણી પાસે બીજી છે ને,
નિશુ, આ સાંભળ સાંભળ, તને બીજી લઈ આપીશ બેટા.
ના
બીજી જોઈએ છે?
પપ્પા બીજી લઈ આપશે.
ખુશી,
અહીંયા છે, નાખી દે.
Thank you. લે બેટા
ના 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 ના
અરે રાખવા
રમો.
ના ના ના.
દો ને, ભલે રહી જાય.
ના ભલે રમ.
સો ફાઇનલી અત્યારે છે ને અમે લોકો શંભુનું નવું ઘર લેવા આવ્યા છીએ
યસ, કેમ કે છે ને એમાં એ કંટાળી ગયો હતો અને બહુ જ રગવા કરતો હતો, એટલો ચીડચીડ ચીડચીડ રહેતો હતો અને બહાર કાઢું ને તો મસ્ત રમતો હતો.
અને બહુ રખવા કર કર કરે. હા,
એટલે મેં કીધું સરસ લઈ લઈએ. અને એવું થયું કે કેમેરો અમે ઘરે મૂકીને આવ્યા છે, કેમ કે એક્ટિવા લઈને આવ્યા છે, ગાડી લઈને આવ્યા નથી. નહીં નિશુ, આપણે શું લાયા, શું લેવા આવ્યા? આ શું ખાય છે તું? આ ક્યાંથી લીધું તે?
એટલે આ ક્યાંથી મળ્યું એને? અહીંયાથી ઉપર લીધું કોકનું.
આ ના લેવાય બેટા, ચિંગમ છે, ના ખવાય. નહીં નહીં નહીં, જો લેવાનું છે પોપટનું ઘર લેવાનું છે તો બધાને કહી દે, આમાં કહી દે, આમાં પપ્પા પેલા બ્લોગમાં કહી દે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ નહીં એમ કહી દે. આપણે શું લેવા આયા શંભુ માટે? અહીંયાથી કે
એ તો અહીંયાથી ફીસ લઈ જવાનું કે છે આ બધી.
પોપટ ઘર બેટા, આપણે પછી મોટું ઘર લઈશું ને, મોટું ઘર એટલે ફિશ હાઉસ લઈશું. ડન ડન કર દે. જો કેવું મસ્ત, ચલો પોપટનું જો ઘર રેડી થાય છે, જો વાહ વાહ નિશુ, વાહ વાહ.
ઉપર રાખજો.
અહીંયા બધું જ વસ્તુ લઈ લીધી છે, એના માટેનું ખાવાનું પણ લઈ લીધું છે, એના ટોયસ પણ લઈ લીધા છે, નવું નવું ઘર લઈ લીધું છે. નિશિવ કેવું લાગ્યું બચ્ચા? હા, બંગ લીધો કોના માટે? મીઠું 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 હેપી હેપી થઈ જશે ને?
હા
મીઠું ટોયસ લાયા મીઠું માટે. હા માં દીકરો, ચલો મીઠું, એ મીઠું મસ્ત છે બાકી મસ્ત છે ને?
મિતુ,
એ ભાઈ ખબર નહીં, બધું ભેગું અલગ અલગ છે બધાના.
શું બેટા? હા, ધન શાંતિ રાખીશ પેલા થોડી વાર.
આ પેલા મીઠું સરપ્રાઈઝ આપી દે ને બેટા, એકનું પતે ને પછી મીઠું ના જો.
પેલા હા, પેલા આનું પતવા દે ને પછી તારું કરી. હા,
ચલો મીઠું, મીઠું મારા દીકરાનું, મીઠું નું નવું નવું ઘર છે ભાઈ.
નવા ઘરમાં ચલો.
ક્યાંથી લીધું?
ઠક્કરનગર
તમારે જ કાઢવો પડશે, નહીં તો મન તો બચકા જ ભરશે.
લાવ,
મારે તો ઉપર તો મારા ને એના વેર છે, વેર. શું ચાલ બેટા, મીઠું નવું નવું ઘર આવ્યું છે ભાઈ.
ચલ આજા, આઈ જા. ચલ બેટા, અંદર અંદર, અહીંયા અહીંયા.
મીઠું જાઓ બેટા, નવા ઘરમાં જાઓ.
ચલો અંદર જતો રહો.
યસ, એ ખબર પડે જ, કેટલી બધી ખબર પડે જ નહીં બેટા? હા, અરે વાહ ભાઈ વાહ, એ નવા નવા ટોયસ આયા શંભુ માટે.
વાહ રે વાહ! હવે એના એ વિચારે છે કે હું ક્યાં આવી ગયો, હું ક્યાં આવી ગયો?
હા,
યસ શંભુ, ચલો જાઓ રમવા જાઓ.
એને નવું નવું લાગે છે બધું અંદર.
હા, એ જોવે છે, ખુશ તો થઈ જ ગયો. Shambhu, happy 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 happy. હે શંભુ, જાઓ ને રમો. કેટલા મસ્ત મસ્ત ટોયસ લાયા જો અમે. જો આ બધું રમવા માટે લાયા બેટા તારા. રમો બેટા.
મૂડમાં નથી.
એ વિચારે છે કે ભાઈ આ શું છે, આ લોકો મારા પર આજે આટલા બધા કેમના વરસી ગયા ને બેટા?
હા, એના નવું કંઈક લાગે છે. <laughs>
અમે વિચારતા હતા બેટા, પણ ટાઈમ તો મળવો જોઈએ ને. હે, લેવા જવાનો ટાઈમ તો મળવો જોઈએ કે નહીં? જો આમાં રમવાનું તારે. ચલો જાઓ રમો, મસ્ત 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 રમો. કાજુ ખાવા છે? કાજુ આપું? કાજુ ખાવા છે? એમાં હું બધું ભરી દઉં હમણાં ધોઈ ધોઈને, બહુ ભરી આપું તને, મમમ ભરી દઉં. હા બેટા. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 12. કાલની જેમ આજે પણ 12 જ વાગી ગયા વ્લોગ એન્ડ કરતાં કરતાં. અને આજે મસ્ત મજાનું નવું અમે મીઠુંનું ઘર લાયા છે, બહુ જ સરસ છે. અને અમારા ઘરથી નજીકમાં જ અમને લોકોને મળી ગયું, જ્યાં મીઠુંનું ખાવાનું ને બધું જ મળી રહે છે. અને આજે તો બહુ જ હેપી હેપી થઈ ગયો છે મીઠું. કાલના વ્લોગની અંદર હું તમને બતાવીશ કે એની એક્ટિવિટી કેટલી બધી ઓવર, મતલબ ઓવર એક્ટિવ થઈ ગયો છે એ પહેલાં કરતાં પણ, અને બહુ જ મસ્ત એક્ટિવિટી કરી રહ્યો છે. મતલબ કહેવાય ને કે અમારો ધક્કો પણ પડી ગયો આજે, કેમ કે અમે લોકો નીકળ્યા હતા 9:30 પછી અને કોઈ પ્લાનિંગ જ નહોતું અમારા લોકોનો જવાનો, એટલે કેમેરો પણ લઈ નહોતા ગયા. એવું વિચાર્યું હતું કદાચ દુકાન ખુલ્લી મળે કે ના મળે, બટ હોપફુલી મળી ગઈ અને મસ્ત મજાનું એનું ઘર પણ મળી ગયું, એનું ખાવાનું પણ મળી ગયું. અને કાલના વ્લોગમાં તમને બધાને જોવા મળશે. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો, મીઠુંનું મસ્ત મજાનું નવું ઘર તમને લોકોને કેવું લાગ્યું, જરૂરથી કોમેન્ટ કરજો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.